જેમાં ગાંધીનગર અમદાવાદ સુરત રાજકોટ અને વડોદરા સહિતના બાર પોલીસ ટીમોએ ભાગ લીધો પંડિત દીન દયાળ ઉપાધ્યાય ઇન્ડોર સ્ટેડિયમ ખાતે યોજાયેલી આ સ્પર્ધાનો ઉદ્દેશ્ય પોલીસ દળોમાં રમતગમતની ભાવના અને એકતાને પ્રોત્સાહન આપવાનો છે ઉદઘાટન સમારોહમાં ગુજરાત ભાજપના પ્રમુખ સી આર પાટીલ સહિતના અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા જેમણે આ કાર્યક્રમનું સત્તાવાર ઉદઘાટન કર્યું આગામી કેટલાક દિવસોમાં આ સ્પર્ધામાં ભાગ લેનાર ટીમોની રમતગમતની કુશળતા અને ટીમવર્કને દર્શાવતી તીવ્ર મેચો જોવા મળશે ડીજીપી કપ એ એક વાર્ષિક કાર્યક્રમ છે જે પોલીસ કર્મચારીઓમાં મિત્રતા અને શારીરિક તંદુરસ્તીને પ્રોત્સાહન આપે છે આ વર્ષની સ્પર્ધા રમતગમતના રસિયાઓ અને સ્થાનિક સમુદાયમાંથી નોંધપાત્ર ધ્યાન આકર્ષવાની અપેક્ષા છે